ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. હવાર હવારમાં નાસ્તો આલે છે. નાસ્તામાં છે પરોઠા અને દહીં ને ચટણી. ને નેન્સી નાસ્તો કરે છે, કેમ કે હવે એને આજ જવું છે ઘરે. જાવું ને? હે, નથી મજા આવતી? હે લે, મજા આવે તો એ હા પાડી દે, મજા આવે તો એ ના પાડી દે. તો એને ઘરે જવાનું છે અને મારે જવાનું છે એને લઈને. અને બીજી વાત એ કે અમારા રિલેટિવ, અમારા કુટુંબી જ ભાઈઓ છે, એને પણ આવવાનું છે મારી સાથે. એ પણ અહીં Jamnagar માં છે. હમણાં થોડીક વારમાં, અડધી કલાકમાં આપણે અહીંથી નીકળી જશું Navdra માટે. આગે માર દો થોડા. अरे गाड़ी पार्किंग में होती है ना तब भी धूल लग जाती है, पता नहीं क्यों। यहाँ पे पड़ी होती है ना तब भी लग जाती है धूल। તો ભાઈ, આપણે છે ને પાર્સલમાં એક આપણો ઠેલો આલ નેન્સી મૂકી દેતા ઠેલો.
પાણી બોટલ, પાણી બોટલ.
પાણીની બોટલ લઈ લે. આ તો ભાટિયા કેશુરભાઈનું પાર્સલ છે અહીંયા, તો એ પણ લઈ જવાનું છે આપણે. એનો ભાઈ ફોન આવ્યો હતો પાર્સલ, ભાઈ અહીં આપવા આવ્યો હતો. મેં કંઈ વાંધો નહીં, લેતા જઈ.
Keshur king, Keshur king, Keshur king કહેવાય.
હે હા, Keshurking. હાલો જો, Bye bye bro, bye bye. હાકીનું પૂછે બોલો. નેન્સીને જવાનું અહીંથી મનતા નથી થતું, કેમ કે એ નાની હતી ને ત્યારથી જ મારી મમ્મી જોડે રહી છે. બરોબર નેન્સી, મજા આવે ને મારી મમ્મી જોડે? તો એ ભાઈ નાની હતી ને હાવ ત્યારેથી જ મારા મમ્મી જોડે રહે, એટલે અત્યારે આમ થોડુંક એને એમ થતું તો આ હે કે Jamnagar મૂકીને જાઉં છું. કંઈ વાંધો નહીં, પાછા આવે. અત્યારે ઓલમોસ્ટ આપણે ગાડી ચાલુ થઈ ગઈ છે અને નીકળી જઈએ. કેટલા વાગ્યા છે? 9:52 થઈ છે. વહેલા પહોંચી જઈએ ને ભાઈ. બાકી બોલો ભાઈ, જય દ્વારકાધીશ. ચાલો નીકળીએ. Jamnagar ની અંદર છે ને ભાઈ, જે આ જે ફાટક છે ને, જે અહીંથી જનતા અહીંથી શું કહે જકાત નાકે જવાય સમર્પણથી, એ જે ફાટક છે ને એટલું બધું લોહી પીએ છે. અને આ જો રિલાયન્સની ટ્રેન છે કદાચ પેટ્રોલના અને એના ટેન્ક માટે, અને એટલી બધી મોટી ટ્રેન હોય છે અને અડધી કલાકે ને અડધી કલાકે અહીંયા ફાટક બંધ થાય છે. લગભગ પબ્લિક જેટલી હશે ને, જેટલી પબ્લિક હશે ને અહીંથી નીકળતી હશે ને એને કંટાળી જ ગઈ હશે અહીંથી, કેમ કે આમ જઈએ પાછા જઈએ ને ત્યારે પાછું કદાચ બંધ થઈ શકે, કંઈ નક્કી ના હોય. અડધી કલાકથી ઊભો હતો અહીંયા ભાટિયા પાસે. આ ભાઈનું પાર્સલ હતું ને, જો પાર્સલ જોઈ લ્યો મિત્રો. આ આવું કરો,
નહીં આવ્યો કોણ? તું જ આવ્યો ને મતલબ.
આ લઈ આવ્યો પણ જોઈ લે, આવું કરો પણ તારો ભાઈબંધ કોક દેવા આવ્યો હતો તો લઈ આવું, ભાઈબંધ તો મારે કરવું પડે.
આ તમે ગાડીમાં બોટલું હારો એમને બોટલું હારો તમે
મિત્રો, એનો ભાઈબંધ કહે છે કે આમ આનો મને ફોન આવ્યો કે આવું મારે તું લેતો આવજે. આવું ભાઈબંધ થઈને હું નાતા ના પાડી શકું?
આપણે એમ નહીં, એમને તું આવ્યો, તું આવ્યો એ ના કહેવાય.
જઈ લેજે. પણ તે કીધું તું લઈ આવ્યો, તારો ભાઈબંધ આવ તો મારે એટલું કામ કરવું પડે.
હું તો કઈ ગમે કહું લે, હું તો ગમે કહું લે.
હા, શું કે
દારૂ દારૂનું
કહી દે, આ ચોખવટ કરીને કહી દે શું હે.
હું એ તને ખબર મને મિત્રો, ધીસ જે છે ને પાવર પેટ્રોલ છે અને નોર્મલ પેટ્રોલ નથી, પાવર પેટ્રોલ છે ને.
નોર્મલ પેટ્રોલ નથી,
આનો જલ્દી એક વિડીયો આવશે.
વિડીયો આવવાનો છે, કારણ કે હે ને આપણા આ વિસ્તારમાં કેશુર કિંગ
કયા ચેનલમાં આવશે?
કેસર કિંગ શોર્ટ્સમાં.
શોર્ટ્સ ઉપર, કારણ કે આપણા વિસ્તારમાં ક્યાંય પાવર પેટ્રોલ જડતું જ નથી, એટલે સ્પેશિયલ ત્યાંથી મગાવવું પડ્યું.
Keshurking શોર્ટ ઉપર આવવાનો. જોયું ને, Jamnagar થી મગાવ્યું ભાઈ.
એટલે મેં કીધું તમારે થોડીક વેલ્યુ વધી જાય ને એટલે
આના માટે એમને, આના માટે મારે છે ને કાલે કલાક એક ભાઈ, અરે મેં હે ને જે કાલ મહેનત કરી ને પેટ્રોલ માટે, કેમ કે હે ને પેટ્રોલ પંપ વાળા કોઈ દી બોટલમાં ભરીને જ ના દે, એ બહુ લોચા થયા હતા.
બસ ખાલી કલાક જ. હા હા, મહેનત એવી રીતના કરી કેમ જાણે આખું ખેતર ના ખેડી નાખ્યું એવી વાત કરે.
હા, ખેતર ખેડવામાં કલાક થાય નહીં વાતું કરતી. તો ભાઈ તમને ખબર જ છે, આપણે Jamnagar થી ગામડે આવ્યા અને ગામડે આપણે ભાઈની વાડીએ આવ્યા હતા, તમને ખબર હે. તો અહીંયા ભાઈ બગીચો છે સરસ મજાનો. અમે યાર વાંથી કેરી લઈને આવ્યા, અમને શું ખબર અહીંયા કેરીનું ઝાડ છે. તો કે હજી પાકી નથી, કદાચ થોડીક હોય તો હોય ઉપર, એટલું બધું ધ્યાન નથી ગયું. ચીકુ છે, પણ આપણો મકસદ શું છે ખબર, આગળ છે ને બદામ છે, પણ એ કે હજી બદામ પાકી નથી ભાઈ. અરે યાર, તો મેં કીધું યાર પકાવો યાર, એમ થોડું હાલે. તો જોઈએ, બાકી डेंजर एरिया is here, मतलब यहाँ पे ना रेड जोन है गाइस, यहाँ पे अगर हाथ डालेंगे तो क्या होगा पता है ना। वाह भाई वाह, जो आ रही जोटा है, तन तन ना जोटा फेंका है। ए, भाई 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 आजा आजा। પણ કાચી હજી જો થોડી થોડી અહીંથી પાકવા માંડી છે, પાકી જાય ને પછી આપણે હે ને ભાઈ છોકરાને કે હું મોકલાવી દ્યો ભાઈ Jamnagar. ઓ ભાઈ બદામ દેખાતી નથી, પણ કદાચ દેખાય તો આમાંથી તો ઉતારવી અઘરી લાગીએ છે, આટલું ઊંચું છે ઝાડું. અહીં બદામ છે, બાજુમાં બદામ છે, એક વાં પાછળ બદામ છે. તો જોઈએ ભાઈ ક્યાંય એકાદી બે બદામ મળે તો ખાઈએ. મિત્રો હું આ બદામમાં જોતો હતો ને, તમારો ભાઈ છોકરો કહે કે એમાં નહીં, કે આ બદામમાં. હવે આમાં તો પાંદડા નથી બદામ, તો શું કામ છે ભાઈ, આમાં તો બદામ નથી. આ બદામ હે ને કે મીઠી બહુ હે, પણ આમાં તો પાંદ જ નથી. બદામ તો કેમ આમાં કદાચ એકાદી બે આમાં ક્યાંક હોઈ શકે. હેલો Dost, क्या आप बता सकते हो यहाँ पे बादाम है या नहीं? કે કતરા હે આ ભાઈ લોચો પડી શકે અહીંથી જવામાં કદાચ. એ ના એટલે વાંધો તો ના આવ્યો. મિત્રો એક આમ ઉપર એક બદામ દેખાણી છે, પણ હેને સ્ટ્રગલ બહુ વધારે કરવું જોઈએ એક બદામ માટે. બે બે છે, મને તો હજી કંઈ દેખાતું નથી, ચૌમાં નથી પહેર્યા દે. હા એ ચાલેગી, લેકિન ભાઈ એટલું ઊંચું કેમ લું આંબળું. ગમે એવી ગરમી થતી હોય ભાઈ સિટીમાં ને એમાં, અહીંયા એવો ઠંડો ઠંડો મસ્ત પવન આવે. એ પણ અમારું ગામ છે ને, અમારા આજુબાજુના ગામડામાં, કેમ કે દરિયો એકદમ નજીક છે ને ભાઈ, ઠંડી ઠંડી આવે. બાકી આમ ખંભાળિયા સાઈડ ને એ સાઈડના ગામડામાં જઈએ એટલે તડકો વધારે પડે. આને તો હું ગરમી જ નહીં થતી હોય મિત્રો. જાય એટલે ઓહો ભાઈ ભાઈ કેમ જોઈ છે <laughs> ભાઈ, આજ તો તું એમ કે ફેમસ થઈ ગયો.
कैसे देख रहा है भाई साहब। ए <laughs> भाई guys mission successfully, mission pass हो गया हमारा। गाइस देख सकते हो fair and lovely, fair and lovely નો કમાલ જો. એ ભાઈ આની આંખ જો યાર, એ આ તો બત લેવાનો છે મિત્રો. આને તો મારી યાર ફાઇટ કરવી છે. જો જો કેમ છે મસ્તીની, જોઈ લે. ઉપર હેર સ્ટાઇલ ભૂરા અને પગ મોજા પહેરા ભૂરા અને જોઈ લે, જોઈ લે. જો એમ કે મારો વિડીયો ના ઉતાર, પૈસા લઈએ પ્રમોશનના, પ્રમોશનના તો નહીં પણ આમ એના વિડીયો જો કેમ હે, પણ રૂપ કેમ હે. વાહ, વેચવાની હે, કોઈને લેવી હોય ને તો કેજો, 1.5 કરોડમાં. 6:30 વાગ્યા છે અને કાલે આપણે Jamnagar જવું છે ને તો મિતભાઈ અત્યારે જો ગુંદા આવડી રહ્યા છે, કેમ કે ગુંદાનું આથણું બધાને ભાઈ બહુ ભાવતું હોય છે, એટલે આપણે Jamnagar લઈ જવાના છે. નિરાતે નિરાતે અમી ચાકુ લાગી જાય નહીં ભાઈ. ગુંદાની આખી થેલી ભરી લીધી છે. હો ભાઈ, કોઈને જોતા હોય તો લઈ જાજો. અને ભાઈ બધી મહેનત આપણે મિતભાઈની હો. વાહ મિતભાઈ, હું તો જો કેમ શરમાઈ રહ્યા છો. વાહ શ્યામ વાહ. આપણે ગાડીમાં ફટાફટ મૂકી દઈએ આખી ઠેલી, કેમ કે છે ને Jamnagar લઈ જવાના છે. અને મેં એમ તો થોડીક મહેનત કરી, ગરમી વધી આવી મીઠી, પણ મિતને હે ને ચડાવ્યો તો બેરલ ઉપર, હું તો નીચે નીચેથી હમણાં હતા ને એટલે સાંભળતો હતો. આવા કંઈ Bhaibandhi હોય જો, તે દી આવ્યો હતો ને તે દી સેલ્ફી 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 કરતો હતો. ને આજ જો મેં ગાડી છે ને મારે અહીં બજારમાં રાખવી હતી, ભાઈબંધનું આ ઘર હે જો અહીં સામે, અહીં ધૂળ પાથરી દીધી, જઈ લે ધૂળ અહીં પાથરી દીધી. હવે મારે શું કરવાનું? આમ ના હોય, હા ભાઈબંધ દોસ્તારીમાં આવું હોય મિત્રો, આમ હોય મિત્રો, આમ કે આમ રે.
સોરી કેવાનું
જો મિત્રો હજી જઈ લે.
દરવાજો બંધ કરી દીધો.
હા ઓમ કે ઘેર આવ ઘેર આવ, આ ઘેર આવીએ ને તાતા આડો ઢોરનો ઢીકલો નાખી દે. આમાં ઘેર કેમ જાવું અમારે?
તારે આવું તો ઉપાડીને લઈ જવાનું
હાલ ગાડી હોતી હો.
ગાડી ના અને તું જોતા ખરી.
અચ્છા તો લે ગાડી રોડ ઉપર રાખવું, અહીં રોડ ઉપર થોડો કઈ ગાડી રાખવું, હાલી નીકળે રોડ ઉપર ગાડી નહીં રાખવું ને.
હાલાલ ચા પી
ચા તો હમણાં પીધો, તમને મળી લીધું, તમે 10-15 મિનિટનું અમને વેઇટ કરાવ્યો એના માટે ખૂબ ખૂબ આભાર તમારો.
મજા.
તો ભાઈ સાંજનો સમય થઈ ગયો છે અને આપણે અત્યારે આવ્યા છે અહીં Navdra પાટીએ બજરંગ હોટલ છે ને, ત્યાં મોટો ભાઈ છે ને ઘરે જમવા જવાનું છે, પણ મેં કીધું એની હોટલેથી આપણે થોડુંક પાર્સલ કરાવતા જઈએ. તો અત્યારે મંચુરિયન ને એવું થોડુંક પાર્સલ કરાવવાનું છે અને ભાઈ સરસ મજાનું બનાવે છે તો બનાવી નાખે. એટલે અહીંથી જમવાનું લઈ અને આપણે એના ઘરે જઈએ અને ફટાફટ જમી લઈએ, કેમ કે 8:30 વાગ્યા છે અને ગામડાનો સમય 8:30 વાગ્યાનો, એટલે વિયારું કરવાનો. તમે બધા કહેતા હશો કે ભાઈ સૂર્યાભાઈ કેમ હમણાં બ્લોગમાં નથી આવ્યા? હા લે ભાઈ સૂર્યાભાઈ,
કેમ છો, મજામાં?
હા મોજ. આ સૂર્યાભાઈ છે ને હમણાં કેદીનો હું Navdra આવ્યો છું પણ એટલો બધો ટાઈમ નથી મળતો, બ્લોગમાં નથી લેતો. બાકી સૂર્યાભાઈ તમારે જો કોઈ મળવું હોય તો Navdra પાટિયા બજરંગ હોટલ આપણે આવી જાજો કાઉન્ટરે.
આવી જાજો કાઉન્ટરમાં, चाय पानी ठंडा पी के जाना मेरे तरफ से। सब सब फ्रेंड को हैप्पी हैप्पी एंजॉय।
આ વાહ વાહ ભાઈ વાહ. સૂર્યાભાઈ કી આવાજ નહીં, શેર કી દહાડ હે ભાઈ, શેર કી દહાડ. ભાઈ જમાનો તો હે ને ભરતભાઈ ડેર નો હે, ઘડીક થાય તો ભાઈ ટ્રક માં હોય, ઘડીક થાય તો જેસીબી માં હોય.
નહીં, ડમ્ફરું બે રિલાયન્સમાં ફિક્સમાં આપી દીધા.
હા, અને હવે આ સંભાળવાનો.
હા, નહીં, દિવસનો ઓપરેટર આપે, નાઇટમાં હું આપું છું.
વાહ ભાઈ વાહ. ચાલો ચા પાણી પીવડાવ દઉં બજરંગ હોટલે.
ચા પાણી હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે.
એવું હે કા?
મારે બાદણું થાય. વ્લોગ ચાલુ ના રાખ. એક વ્યક્તિ મને કીધેલ છે કે હવે જેદીથી તું વ્લોગમાં, જેદીથી નહીં જેદી તેદી તારે ગાવાનું છે.
હા હાલો ગાઈ નાખો, ગાઈ નાખો. હાલો જગદીશ ડેર ના બ્લોગ માં આવી ગયા.
એ મેં કોઈ દી સાંભળ્યું નથી.
મેં હમણાં કીધું ને હાલો આજ બ્લોગ ની ક્લિપ ઉતાર લઉં, ત્યાં બધા માથા હમાનામાં કરવા માંડ્યા. ભાઈ બધાને ખબર જ છે આપણે કેવા હે. એટલે આશીષભાઈ, હાર્દિકભાઈ, સાગરભાઈ રેવા દ્યો.
હા,
મિત્રો કિને કિને માથા આમાં કર્યા તમને ખબર પડી ગઈ ને? તો ક્યારના અમે હે ને બેઠા હતા ને હવે તો થોડી થોડી નીંદર આવવા માંડી, પણ ચા પીધા વગર આપણે જવાનું નથી. તો એ અમે અત્યારે બેઠા હતા, મેં કીધું જરાક બ્લોગની એક ક્લિપ લઈ લઈ.
ગીત ગીત ગવરાવું,
હા એટલે હું તો હાલો હું તા હા રેડી.
ગીત ગીત ગવરાવું.
ગીત ગવરાવ
હાલો ભાઈ આજે શું કહેવાય આપણે સુર, ક્યાં
નહીં ગાય, એ નહીં ગાય.
મેં લાઈવ પ્રોગ્રામ તારો નથી સાંભળ્યો એકાય, ખાલી વ્લોગમાં જ જોયું.
સુરમાં ગીત ગાવાના હોવ તમે આશીષ? અરે પબ્લિક હમણાં એમ કે હે ઓલા કલાકાર ભાઈ
પણ બેઠા ક્યાં ઈ ત્યાં જોવું
ગમે ત્યાં બેઠા હોય, આપણે ક્યાં કોઈથી તો હજી એમ નહીં મોડે રોગ ગાવું પછી
અરે તેદી અહીંયા જ બેઠા હતા, એ વાં જ બેઠા હતા, એ વાં. હા, તોય
પછી નિરાંતે પછી
થોડીક વાર પછી.
ગાવ.
આડા
મિત્રો અહીંયા ને આજુબાજુમાં જે પબ્લિક બેઠી ને એટલે ગીત ગાવાના અત્યારે ના પાડે, થોડીક વાર પછી ગીત ગાશે. આજે આ ગમે એમ કરીને આપણે ગૌરવવાનું જ થાય છે અને તમારે ગમે એમ કરીને સાંભળવાનું જ થાય છે. બાકી હા એ તો સાંભળો,
ગમે એમ કરે. આ જો સાંભળી શકો કે ના સાંભળી શકો, ગમે એવું ગાતો ગાતો હોય તો એ તમારે સાંભળવાનું થાય.
હા એ તો સાંભળશે આપણી પબ્લિક, એ તો ટેન્શન ના લે. બાકી અહીંયા ભાઈ ભાવિકભાઈ ઉપસ્થિત છે, સાગર છે, કિશન છે, અભયભાઈ છે, આશીષભાઈ છે અને હાર્દિકભાઈ છે. આ પાણી હમણાં પીવો હોય, ચા પીવો ને? તું તા પીતો નથી, તું રેવા દે. હાલો તમારે પીવો ને ભાઈ?
કિશન કિશન ચા પીએ તો રાત
હે
કોફી
પાછી નીંદર નથી આવતી.
ઉભા રહ્યો ભાઈ, ઝૂમ કરવા અહીંયા કોફી નું કીએ. હું આમ જતા કોફી પી આ કે આમ જતા હરખું એક વાર હું પીવું.
કોફી કઈ નથી.
બાકી આપણે હે ને આજે આશીષ ને હાર્દિક ઈ બે ભાઈઓ હે ને ચા પીવડાવશે, કેમ કે એની છે ને નવે નવી ગાડી છોડાવી. જો લે ભાઈ, કઈ ગાડી કહેવાય?
એસપી
હે એસપી.
એસપી.
ભાઈ અત્યારે હે ને રાતના 1 વાગવા આવ્યા હે અને ક્યારનો હું બધાને કહું કે ભાઈ ગીત ગાઓ, કેમ કે આજે હે ને પબ્લિકને દેખાડે. બધા કે હાલો ઘેર જાઉં, ઘેર આવો. મેં ના એક ગીત ગાઈને તો જાઉં જ, એક તો ગીત ગાવું જ જોઈએ, પછી તમે ઘરે જાઓ હુઈ જાઓ ભાઈ, ગમે એમ કરો એક ગીત. તો બધા ભાઈ બેસી ગયા છે અને ગીતની શરૂઆત કયું ગીત ગાવાના છો?
ભજન વિનાની મારી ભૂખ નહીં ભાંગે.
હાલો તો ભાઈ કરી દયો ચાલુ. હાલો.
એ ભજન વિના રે ભૂખ નહીં
અરે મારી ભૂખ નહીં ભાંગે,
સમરણ વિના મારી તલબ ન જાય રામા, સમરણ વિના મારી તલબ ન જાય. મેં ફૂડાને મારા સદગુરુ સાચા, સાચો ધણી મારો રણુ જાનો રાય રામા, સાચો ધણી મારો રણુ જાનો રાય. ભજન વિના રે મારી ભૂખ નહીં ભાગે, સમરણ વિના મારી તલબ ન જાય રામા, સમરણ વિના મારી તલબ ન જાય. પાંચ વિના રે પંછી કેમ કરી ઉડશે, જળ બિના મચ્છિયાના કોણ રે હવાલ વાલા, જળ બિના મચ્છિયાના કોણ રે હવાલ. ભજન વિના રે મારી ભૂખ નહીં ભાગે, સમરણ વિના મારી તલબ ન જાય રામા, સમરણ વિના મારી તલબ ન જાય.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ગીત ગાયું ભાઈ, પણ લાસ્ટમાં એવા અમુક અમુક કોમેડી સીન થયા ને ગીત ગાઈ લીધા પછી તો અત્યારે ને આંખોમાંથી રૂંગા આવી ગયા હતા, એટલા આવ્યા ને ભાઈ ફૂલ મજા આવી. બધા ભાઈબંધો બહુ ઝાઝા ટાઈમ પછી આજે ભેગા થયા હતા. અને બસ હવે આજની વાણી છે ને એને અહીંયા આપણે વિરામ આપી દેવો છે. ઘરે જઈ અને સૂઈ જવું છે, કેમ કે ઓલમોસ્ટ 1:30થી 2 જેવું વાગ્યું છે, બહુ ખ્યાલ નથી, 2 વાગી ગયા હશે. અને કાલે સવારમાં ઉઠીને ઘણા બધા કામ છે Navdra, પાછું કાલે Jamnagar પણ નીકળવાનું છે. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દઈ અને નીચે એક સરસ મજાની કમેન્ટ કરી દેજો કેવું લાગ્યું ગીત. અને બાકી તો ભાઈ મને ખબર જ છે, તમે બધા લાઇક અને સબસ્ક્રાઈબ તો કરી દો છો, જો ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે સવારે એક નવા વ્લોગ સાથે, એક નવી સવાર સાથે. ત્યાં સુધી ભાઈ બધા પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, બાય બાય.